મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જોઈ લેજો, જામકંડોરણામાં અત્યારે પંદર મિનિટ થયા એક ધારો વરસાદ ચાલુ થઈ ગયો છે અને એ પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ચાલુ. જામકંડોરણામાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, ધોમ અનરાધાર કહેવાય ને એવો વરસાદ અત્યારે પડે છે અને ગાજવીજ પણ જોરદાર થાય છે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. મિત્રો, આજે તારીખ છે નવ તારીખ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ, કારણ કે હમણાં ઘણા દિવસથી આ વરસાદની રાહ જોતા હતા બધા ખેડૂત મિત્રો અને ફાઇનલી આજે વરસાદ આવી ગયો છે ત્યારે અતિ આનંદની વાત કહેવાય કે એ પણ બહુ ખૂબ સારો વરસાદ આવી રહ્યો છે. તો મિત્રો, જોઈ લેજો, અત્યારે જામકંડોરણામાં અનરાધાર વરસાદ ચાલુ છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે તમે કમેન્ટ કરીને જણાવો.
હા હા, અમે બે
વીજળી થઈ હો પણ હોતે.
બોલાવે છે ને, આનંદ આનંદ થઈ જાય તો પુડલા ને ભજીયા.
જોઈ લે મિત્રો, વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ અને આજે મુકાઈ જાય ભજીયાના તાવડા, કારણ કે વરસાદ આવે એટલે ખેડૂતોમાં હરખની હેલી આવે, એટલે એની ખુશીમાં ભજીયા તો બનાવવા જ પડે. તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો કે તમારે ત્યાં વરસાદ છે કે નહીં. અમારે જામકંડોરણામાં તો અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને એ એટલે મજા મજા જ આવે. વીજળી બહુ થાય છે, કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો. જોયો એવો કડાકો છે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં હો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. SJ Farming Life માં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વરસાદ પડી રહ્યો છે અનરાધાર, જોઈ લ્યો, ધોધમાર વરસાદ પડે છે.
તમારે ત્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ તો કરો મિત્રો. વિડીયોને શેર કરી દો અને હજી નવા હોય તો ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.